કેરી બજારમાં મળવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ અમુક લોકોને કેરી ખરીદતા નથી ફાવતું. અમુક લોકોને એ મનમાં ક્વેશ્ચન હોય છે કે આ કેરી શું ઘરે પાકી જશે, આ કેરી ઓર્ગેનિક હશે કે કેમિકલથી પકાવેલી હશે? આવા અનેક પ્રશ્નો આપણા મનમાં સતાવતા હોય છે. પરંતુ આજે મારે તમને એ જણાવવાનું છે કે શ્રેષ્ઠ કેરી ઓળખવાની સાચી પદ્ધતિ, કે આ નિશાન જો તમને કેરીમાં જોવા મળે તો આ કેરીને આંખ બંધ કરીને ખરીદી લેવી જોઈએ. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ઉનાળામાં કેસર કેરી આવવાની શરૂઆત થઈ જાય છે, અન્ય કેરી પણ આવે છે અને ખાસ લોકોને પ્રિય કેસર કેરી હોય છે. પરંતુ કેરી ઓળખવાની એક સાચી પદ્ધતિ મારે તમને જણાવવાની છે કે તમે બજારમાંથી કોઈ કાચું ફળ ખરીદવા માટે જાઓ અને તમને વેપારી કે ફ્રૂટ વેચવાવાળો તમને જ્યારે કેરી બતાવે ત્યારે કેરીમાં રાઈના દાણા જેવા સફેદ ડોટ બતાય, એ નિશાની છે કે આ શ્રેષ્ઠ કેરી છે, આ ઘરે સરળતાથી પાકી જશે. કારણ કે અમારી ભાષામાં આ રાઈના દાણા જેવા જે નિશાન છે વ્હાઈટ કલરના, એને કેરીને કણે ચડી ગઈ એમ કહેવામાં આવે છે. એટલે કે આ ઘર બેઠા સરળતાથી પાકી જશે. આને દાબો નાખો તોય ભલે, બોક્સમાં રાખો તોય ભલે, આ એની આપમેળે ઘરે સરળતાથી પક્વ થઈ જાય એ પ્રકારની કેરી છે. જો આ કેરી તમને જોવા મળે તો આંખ બંધ કરીને ખરીદી લેજો. વળી આ કેરી પાકીને તમે જ્યારે ખાવા માટે એને ઉપયોગમાં લેશો એટલી મીઠી હશે કે એની તમે કલ્પના પણ નહીં કરી શકો, કારણ કે કણે ચડી ગયેલી કોઈ પણ કેરી સ્વાદે ખૂબ જ મીઠી અને મધુર લાગે છે. બીજી નિશાનીની હું તમને વાત કરવા માગું છું કે તમે કોઈ પણ કેરી ખરીદવા માટે જાઓ એટલે સફેદ કલરનું તમને કેરી ઉપર એક પડ જોવા મળે, એને અમારી ભાષામાં ભભૂત કહેવાય. ભભૂત એટલે શું કે આ જ્યારે કેરી થડ ઉપર ને વૃક્ષ ઉપર હોય ત્યારે આ પ્રકારનું જે સફેદ આવરણ છે એ તમને ઘરે સરળતાથી આ કેરી કુદરતી રીતે પાકે એમાં તમારી મદદ કરે છે. અને આ બધી નિશાનીઓ જ્યારે કેરી એના થળિયા ઉપર ને વૃક્ષ ઉપર લટકતી હોય ત્યારે જ હોય છે. અને બને ત્યાં સુધી કેરીને ઓછી અડવી જોઈએ. અમુક લોકોને એવી ટેવ હોય છે કે વારંવાર કેરીને અડતા હોય છે, પરંતુ વારંવાર તમે કેરીને અડશો અને જો આ સફેદ કલરની ભભૂત છે એમાં એ જો નીકળી જશે તો કેરી પકવવામાં થોડોક સમય અને પ્રોબ્લેમ પડી શકે છે. એટલે કેરીને બને ત્યાં સુધી ઓછી અડવાની, વારંવાર જોયા નહીં કરવાની. દાબો નાખો એટલે 4-5 દિવસે થોડીક થોડીક કેરી આ તમને જોવા મળશે, પાકેલી કેરી જોવા મળશે. જેમ જેમ પાકેલી કેરી થતી જાય એમ એમ તમારે એને ખાવામાં ઉપયોગમાં લેવાની છે. પરંતુ બે નિશાનીની મેં તમને વાત કરી, એક તો રાઈના દાણા જેવા સફેદ કલરના ડોટ અને સફેદ કલરનું જો આવરણ ઉપર હોય આછું એકદમ, તો તમારે આ કેરીને ખરીદવી જોઈએ. આ કેરી શ્રેષ્ઠ છે, ઉત્તમ છે, આરોગ્યની દ્રષ્ટિએ પણ ઉત્તમ છે. આમાં અનેક પ્રકારના પોષક તત્વો છે અને આ ઘર બેઠા સરળતાથી પક્વ થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.